જગત જેને જાકારા દિયે પછી કોઈ હગાનો કરે હાથ, તેથી કહેજો એવા માનવીને કે એકવાર કરી લે મારી મેલડીને યાદ. એ સાહેબ, મેલડી તો કાળા માથાના માનવીનો જીવતરનું નાવડું કહેવાય સાહેબ. અને જે જે આ દુનિયાની માલિપા હળાહળ કળિયુગમાં મારી મેલડીના નાવમાં બેહી ગયા ને એને કોઈ દી મારી મેલડીએ ડૂબવા નથી દીધા સાહેબ. એ સાહેબ, મારી મેલડી વગર દોકડાનો વકીલ બની જાય, નોધારાનો આધાર બની જાય, નમૂડિયાની મૂડી બની જાય, નબાબા માણસનો બાપ બની જાય બાપ. પણ જેને જેને આ કળિયુગમાં મારી મેલડીના પાલવને પકડી લીધા ને એને માં મેલડી અમર બનાવી દીધા છે. પણ માણસ એ દુનિયામાં માણસ કોઈથી નથી થાકતો સાહેબ, પોતાની વ્યાધિથી થાકી જાય. ગમે એવો માણસ હોય ને એને વ્યાધિ કોરીને ખાઈ જાય. એવી જ એક વાત, જોકે વાતો તો આપણે ઘણી કરીને જેટલી વાતો કરી એના પુરાવા સાથેની વાતો કરી છે. અને પુરાવા ન હોય તો સાહેબ મારી મેલડીના જ્યાં ખીલા લાગી ગયા હોય ને એના પુરાવા જ હોય સાહેબ. પણ આજે ભાલિયાપુરા ગામના ટીમે મારી વિક્રમ ભુવાજીની મહામાયા મેલડીનું સાનિધ્ય છે સાહેબ. અને એની અંદર આજે વાત કરવી છે સાહેબ, આ નજીકનું શહેર વડોદરાની માલિબા કારેલી બાગની બાજુમાં રહેતા અમારે ઘનશ્યામભાઈ વસાવા જેની અટક છે સાહેબ. રાત દી મારી મેલડી મજૂરી કરે મારા બાપની દેવી.
જેને ગરીબાઈ હોય એને ખબર હોય ગરીબાઈ કોને કહેવાય. મારી ઘડી ઘડીની સાયા, મારી ઘડી ઘડીની ખબરુની લેનારી દેવી. અરે બાપ, પોતે ઘનશ્યામભાઈ પોતે મજૂરી કરે છે. મજૂરીની માલમાં જે 2-5 રૂપિયા કમાઈ હાંજે લાવી અને પોતાના બાળ બચ્ચાનું ગુજરાન ચલાવે છે. જેને હાથ ખોટનો એકનો એક દીકરો છે. આવડા રુદ્ર દીકરાની 7 વર્ષની જેની ઉંમર છે, માંડ માંડ કરી અને એક કમાઈ અને પાછળ પોતાનો આખો પરિવાર ખાય છે. પણ બાપ, દુખિયારો માણા હોય ને એની માથે કાયમ દુઃખ જ હોય છે. દુખિયારા માણાને કોઈ દી સુખના સપના ન આવે સાહેબ. માંડ માંડ કરી અને પોતાની જિંદગીને ગુજારો કરતા ઘનશ્યામભાઈને સાહેબ, મારા ત્રિલોકના નાથે ઓતીતાના જેની માથે દુઃખના ઓળા ઉતાર્યા બાપ. ક્યાં મેળા કરી.
ક્યાં સાયર ક્યાં નીર મારી દેવી. પણ જેને કર્મની વાગે મારી દેવી લેલા, જેને કર્મની વાગે લેલાડી એનો દોષ કોને દેવો દેવી દેવી દેવી. ક્યાં સંજણ, ક્યાં મેળાગરી, ક્યાં સાયર, ક્યાં નીર, પણ જેના કર્મની વાગે લેલાડ એનો દોષ કોને દેવો? સાહેબ, તમે ગરીબ હોય કે મોટા તવંગલ હોય, ઘરની માલિપા લખેલી ફાઇલું ક્યારેક ચોરાઈ જાય, કોઈ લખેલું ભૂહી નાખે, અરે કોઈ ફાડી નાખે, પણ વિધાતાએ સાહેબ એક આ નાની ચોપડીમાં જે લખ્યું છે ને, આને કોઈ ભૂહી નથી શકતું. કર્મ ભાગથી મોટું કોઈ નથી. તોરલ કે સાયર ઉમટ્યો એમાં કાંઈક રતન તણાતા જાય, પણ કર્મના હીણા માનવી એ રાજુ ભુવા જેની હંખલે મુઠ્ઠીઓ ભરાય. વાના વિટોળની માલમાં જેમ પાંદડું ચડે સાહેબ, વાના વિટોળમાં પાંદડું ચડે એમ સાહેબ અમારા ઘનશ્યામભાઈનું એ નસીબનું પાંદડું વિટોળે ચડી ગયું છે. પોતાના હાથ ખોટના એકના એક દીકરાને શરીરની માલિપા કોઈ એવી વેદના, કોઈ બીમારી પ્રગટ થઈ, દાડે દિવસે દીકરો ગળતો જાય, શરીર લેવાતું જાય. એ એક તો માંડ માંડ કરીને પોતાના બાળ બચ્ચાનું પેટ ભરતા હતા સાહેબ. ઓલું કહેવત છે ને, પાસેર દૂધ હોય ને એમાં ઠેબે ચડે, એમાંથી કેટલું ઢોળાય ને કેટલું રહેશે.
પોતાના દીકરાના દેહની સામે દિવસ ઉગે ને જોવે, પોતાની પત્નીને કે બાળકને શું છે? હવે સાહેબ બાઈ માણા તો બીજું શું કહી શકે? હાથની માલિપા સુંદડીનો શેડો લઈ અને પોતાની આંખની માલિપાથી ર ર આહુડે રોઈ અને એટલું કે સ્વામીનાથ, એ દીકરાને પૂછું તો દીકરો કઈ કહેતો નથી, પણ દાડે દિવસે એનું શરીર હુકાતું જાય છે. 7 વર્ષના દીકરાને સાહેબ તૈયાર કરી ઘનશ્યામભાઈ અને પોતાના ધર્મપત્ની બે માણા દીકરાનું બાવડું થોભી અમિતનગરની પાસે ઉંદરગેર હોસ્પિટલના પગથિયા દીકરાને લઈને છેડ્યા છે. તેથી એની પાસે કાંઈ હશે કે નહીં હોય એ તો એનો હાથમાં ચાલતો હોય છે સાહેબ. હોસ્પિટલના પગથિયા ચડીને જ્યારે દીકરાનો રિપોર્ટ કરાવી અને સર્જનની સામે હાથ જોડીને તેથી જન્મદાતા એ બાપ આંખની માલપા આહુડા સોધાર હાલ્યા જાય. સર્જન ડોક્ટરને કીધું કે સાહેબ, મારું એકનું એક પહોળું છે ઓ, મારી આગળ પાછળ બીજું કોઈ નથી. સાહેબ, મારા દીકરાનું દર્દ શું છે મને કયો તો ખરા. તેથી ઉંદરગેર હોસ્પિટલના સર્જને એટલું કીધું કે ભાઈ, આને બીજે ક્યાંય સારી હોસ્પિટલે લઈ જાઓ, એ આનું દર્દ મારા નિદાનમાં કાંઈ પારખવામાં નથી આવતું. તેથી પોતાના એકના એક લાડકવાયા દીકરાનું બાવડું થોભીને બે માણા ઉંદરગેર હોસ્પિટલના પગથિયા ઉતર્યા, પણ જેને ઉપર આભને નીચે ધરતી છે સાહેબ. વડોદરાની બજારની માલિપા ડગલા માંડે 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 માંડે.
એ સાહેબ પોતાના પહોળાને પોતાના લાડકવાયાને લઈ અને ખાનગી હોસ્પિટલની માલિપા ગયા, પણ ઈ ડોક્ટર થી નહીં સાહેબ, એ દર્દ કયું છે ડોક્ટર નો પારખી. એક દી બે દી રોકાય, છેલ્લે ન્યાથી નહીં રજા લઈ અને સાહેબ કાશીબા હોસ્પિટલના પગથિયા ચડ્યા. મજૂરીઓ માણા સાહેબ પોતાના દીકરાના એક ખાલી દર્દને પારખવા માટે ત્રણ ત્રણ હોસ્પિટલોના પગથિયા ચડ્યો ઉતર્યો. કાશીબા હોસ્પિટલની માલિપા ગયા, દીકરાના જ્યારે રિપોર્ટ આવ્યા અને ઓફિસની માલિપા જઈને બે માણાએ સાહેબની સામે બે હાથ જોડીને કીધું કે સાહેબ, મારા લાડકભાઈનો રિપોર્ટ. સાહેબ કાશીબા હોસ્પિટલના સર્જને એટલું કીધું કે ભાઈ, તમારા દીકરા કેટલા છે? ઘનશ્યામભાઈએ કીધું સાહેબ, મારે એક જ દીકરો છે. એક જ દીકરો છે આટલું કીધું એટલે સાહેબ સર્જન ડોક્ટરના હોઠ સિવાય ગયા અને હું કહું, પણ સાહેબ થોડીક વાર સર્જન ડોક્ટર અદબ વાળીને બેહી ગયા, વિચાર કરે અને એ કેમ કેવું તારા દીકરાનું આ દર્દ છે. પણ સાહેબ જેને સમય હોય ને એને ખબર હોય. ઘનશ્યામભાઈના ધર્મપત્ની તેથી સર્જનની સામે સાહેબ એક હાડીનો શેડો આમ લંબાવીને ટેબલની માથે આમ ખોળો પાથરીને એટલું કીધું કે એ સાહેબ, એ તમારી બેન માનો કે અમારા પહોળાને લઈને આવી એની જનેતા માનો, સાહેબ મારા દીકરાની જિંદગીની ભીખ તમારી પાસે માંગુ છું, મારા દીકરાને હું છે કયો તો ખરા. સાહેબ એ જન્મ દેનારી જનેતાની આંખમાંથી આહુડાની ધાર થઈ અને ઓફિસના ઈ ખુરશી ઉપર બેઠેલો સર્જન ઉભા થઈને એટલું કીધું કે એ માં, એ જગદંબા, એ જોગમાયા, એ જન્મદાતા, માડી દુનિયાની માલિપા માણસને એક કુપડું થયું હોય ને એની વેદનાની એને ખબર હોય, તે તો તારા લાડકવાયાને 9 મહિના પેટ લઈને ફરી છો ને બેન, તને કહેતા મારી જીભ નહીં ઉપડે.
સાહેબ, જે હોય મારા દીકરાનું દર્દ તમે ન કહો ને તો તમે જે ધર્મને માનતા ને એના સોગન છે. જે હોય મારા દીકરાનું દુઃખ જાહેર કરી દો. સાહેબ, કાશીબા હોસ્પિટલના સર્જને બે હાથ જોડીને કીધું કે એ જોગમાયા, તારા દીકરાને કેન્સર થઈ ગયું છે બા. એ બા, બેન, તમારા દીકરાનો રિપોર્ટ કેન્સલ નો આવ્યો છે. સાહેબ, આટલું કીધું ને બાજુમાં હાથ વરાનું પહોળું ઊભું છે અને બે માણા એ સર્જન ડોક્ટરની ઓફિસની માલિપા ધરતી ઉપર ઢળી પડ્યા. સાહેબ, બે માણા રોવે અને સર્જન બે ને સાના રાખે. સાના રહી જાઓ બાપ, સાના રહી જાઓ. સાહેબ, હતું એ તો અમે હવે હારી ગયા, ક્યાં જાઓ? દુનિયાની માલિપા જેનું નામ કેન્સલ દરદ છે ને એ કેન્સલ જ હોય છે. બે માણાને ધીરજ આપી, બેને એક એક ગ્લાસ પાણી પાયો અને એનાથી થતી કાર્યવાહીની દવા રિપોર્ટ લખી અને કીધું કે દીકરાને હાચવજો બા. બે માણસ દીકરાને લઈ અને પોતાના આંગણે સાહેબ પોતાના સાજલ સાપરે આવી બે માણસ એકાબીજીની સામે જોઈ અને રોઈ રોઈને દિવસો કાઢે. પણ બાપ, એ અંતરના ઉડાણની એનો કોઈક વેદુ મળે તો વંચાય, પણ ચોરે બેહી નો ચિતરાય ચિત્તની વાતો શંકર. માણા.
જેથી દુઃખનો અંત આવે ને તમને, ત્યારે કોક એવા સાધુ, કોઈ સિદ્ધ, કોઈ ભાઈબંધ, કોઈ મિત્રનો ભેટો થાય. જૂના દુમાળીની બાજુમાં ગણપતપુરાની માલિપા રહેતા એનો મિત્ર વિજયભાઈ ઘનશ્યામભાઈને મળી અને તેથી વિજયભાઈ એટલું કીધું, ભાઈ તારા દીકરાને કેમ છે? સાહેબ, મિત્રના મોઢામાંથી દીકરાનો આવો સવાલ નીકળ્યો ને કે તારા દીકરાને કેમ છે, ઘનશ્યામભાઈએ સાહેબ વિજયભાઈને બથ ભરી ખંભે માથું નાખી અને રોવા માંડ્યા કે વિજયભાઈ, વિજયભાઈ જિંદગી હારી ગયો બાપ. ધણીનો ધણી કોઈ નો હોય, એનો ધણી મારી મેલડી, મારી કલયુગની રાજા. એ બાપ, વિજયભાઈના ખંભે માથું નાખી અને દાઢી મૂછનો ધણી મરદ જ્યારે રોવા માંડ્યો સાહેબ, ઘનશ્યામભાઈ આશ્વાસન આપી, ઘનશ્યામભાઈને આશ્વાસન આપીને વિજયભાઈ એટલું બોલ્યા, ગાંડા, એ ગાંડા, હારી નો જવાય, પણ બાપ દવા દારૂ કરીને દવાખાના ફરીને જો હવે થાકી ગયો હોય ને તો એક મોટામાં મોટી હોસ્પિટલ છે ત્યાં તું કોઈ દી નહીં ગયો હોય બાપ. એ ભાઈ, ત્યારે ઘનશ્યામભાઈ એટલું કીધું કે વિજયભાઈ, વડોદરાની માલિપા નામચીન હોસ્પિટલોના રિપોર્ટ મારા ઘરે ઢગલા પડ્યા છે, ક્યાં લઈ જાઓ? તેથી અમારા વિજયભાઈ કીધું કે ભાઈ, વડોદરાની માલિપા નહીં પણ વડોદરાથી બહાર ભાલિયાપુરાની માલિપા એક મારી મેલડીની હોસ્પિટલ છે, ત્યાં નથી ગયો ને ક્યારે? હાલ હાલ, એ દુનિયામાં જેટલા હારી ગયા ને એટલાને મારી મેલડી જીતાડે છે. હાલ મારી હારે.
દિવસ ઉગ્યો, પ્રભાતનો પોર બન્યો, મારી હવા વેતની નાગણી. એ સાહેબ, દેવના દરબારમાં આવવું છે એટલે રાત જવા દીધી. પ્રભાતના પોરમાં નાઈ ધોઈ પોતાના દીકરાને તૈયાર કરી અને સાહેબ, જન્મ દેનારી જનેતા જેમ હાથની માલમાં આંગળી પકડી નિશાળે બાળકને મેકવા જાય ને, એમ ઘનશ્યામભાઈ એના ધર્મપત્ની નાના પહોળાના એક આંગળી થોભી, એ આગળ વિજયભાઈ ને પાછળ એક પરિવારના ત્રણ સભ્યો ક્યાં આવ્યા? ભાલિયાપુરાની માલબા મારી વિક્રમ ભુવાજીની એ મહાણી મેલડીના દરવાજે આવ્યા હો સાહેબ. એ આમ ખાલી પગથિયું ચડ્યા અને બે માણસ જયારે ભુવાજીને આમ જોઈ ગયા ગાદી ઉપર બેઠેલા, પોતાના દીકરાના હાથ પકડેલો એને તરસોડી દીધો સાહેબ. દીકરાનું પકડેલું બાવડું મેકીને બે માણા એ ગળગળતી દોટ મેલી અને મારા વિક્રમ ભુવાજીના ખોળાની માલિપા બે માથા નાખ્યા હો. તારી લે મેલડી અમારી ડૂબતી નાવડીને, તારી લે અમારી મેલડી દેવી દેવી. તને કોણ મનાવે, તને કોણ સમજાવે, તને મનાવનારા માડી વડવા વિયા ગયા હરગની વાટ. એ બા, બે માણસ સાહેબ લાકડી પડે એમ ભુવાજીના ખોળાની માલપા માથું નાખી અને મન.